ગોકુળમાં.
મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં.
નંદ લાલાને માતા યશોદાજી સાંભળે.
લાલાને માતા યશોદાજી સાંભળે.
નંદ લાલાને માતા યશોદાજી સાંભળે.
લાલાને માતા યશોદાજી સાંભળે.
મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં.
મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં.
સોના રૂપાના અહીં વાસણ મજાના.
સોના રૂપાના વાસણ મજાના.
હે ધજા બાવન ગજની પરગે, જોઈ મારો હૈયો હરખે.
બાવન ગજની ફરકે, જોઈ હૈયું મારું હરખે.
ધજા બાવન ગજની ફરકે, જોઈ હૈયું મારું હૈયો હરખે.
સામે બેઠા સામળિયો ને ગોમતીજી ભરપૂર. રણછોડ રંગીલા રંગીલા, રણછોડ રંગીલા.
સામે આજના દસમના દિવસે હિન્દુસ્તાન યુનિલિવર ભજન મંડળ તેમજ અમારા મુખ્ય એવા ખાસ સંગીતના શોખીન અને ગમે ત્યાં હરેક વસ્તુમાં સુખ દુઃખની અંદર હંમેશા હાજર રહેનાર તરુણભાઈ પટેલ સાહેબ તેમજ મંચસ્થ ઉપસ્થિત એવા જીતુભાઈ પટેલ તેમજ તમામ અમારા ભાઈઓ ભજની કલાકારો નાના મોટા અહીં પધાર્યા છે, તેઓને ડુમલાવ દેસાઈ ફળિયા વતી હાર્દિક સત્કાર કરીએ છીએ અને ગણેશજીના ચરણોમાં કોટી કોટી વંદન. બોલો ગણેશ ગજાનંદ કી જય. ચાહે ન માને ચાહે તું માને ચાહે ન માને,
સિદ્ધિ भी आई देवा સિદ્ધિ भी आई.
રિદ્ધિ भी आई દેવા સિદ્ધિ भी आई.
સિદ્ધિ भी आई भी आई. सारा संसार आया तुझको मनाने.
સારા સંસાર આયા તુજકો મનાને.
हम तो चले आए देवा तुझको मनाने.
હમ તો ચલે આए દેવા તુજકો મનાને.
हम तो चले आए देवा तुझको मनाने.
હમ તો ચલે આए દેવા તુજકો.
चाहे तू माने चाहे ना माने.
ચાહે તું માને ચાહે ના માને.
દાદા તારા ચરણોની, દાદા તારા ચરણોની સેવા મને કરવા દે.
દાદા તારા ચરણોની, સદા તારા ચરણોની સેવા મને કરવા દે.
દાદા તારા
તારા ગુણલા ગુણલા તારા થઈને રાજી થઈએ, ગણપતિ અમે તારા રે ભરોસે રહીએ. ગણપતિ અમે તારા રે ભરોસે રહીએ. દુખડા દૂર કરવા આવે છે ગણપતિ ગજાનંદ આવે છે. દુખડા મિટાવવા આવે છે ગણપતિ ગજાનંદ આવે છે. દુખડા મિટાવવા આવે છે ગણપતિ ગજાનંદ આવે છે. દુખડા મિટાવવા આવે છે ગણપતિ ગજાનંદ આવે છે. ભક્તોના મન હરખાવે છે ગણપતિ ગજાનંદ આવે છે. ભક્તોના મન હરખાવે છે ગણપતિ ગજાનંદ આવે છે.
સોનાના હિંડોળે રે દ્વારિકામાં દીવા બળે, ગોકુળમાં વાગી વાંસળી, વનમાં નૌક્યા મોર, રાય રણ છોડની, સોનાના હિંડોળે કે દ્વારિકામાં દીવા બળે. રંગ ગુલાલ યાદ ઉડે, ગણેશજી વેલા પધારો.
રંગ ગુલાલ આજ ઉડે, ગણેશજી વેલા પધારો.
આરતી ઉતારો પ્રભુ, આરતી ઉતારો, ચરણ કરીને વંદન, ચરણ કરીને વંદન,
મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય.
બોલો.
જય સિયા રામ, જય સિયા રામ, સૌને અમારા જય સિયા રામ.
હે જય સિયા રામ, જય સિયા રામ, સૌને અમારા જય સિયા રામ.
ગણપતિ બાપાને જય બોલો.
ગણપતિ બાપાની જય બોલો.
શિવ શંભુને જય બોલો.
શિવ શંભુની જય બોલો. કાઢી નાખજો.
બોલ્યો ચાલ્યો ભૂલ થઈ હોય તો માફ મને કરજો.
ભૂલ્યો ચાલ્યો ભૂલ થઈ હોય તો અમને માફી કરજો.
આજે સવને જય શ્રી કૃષ્ણ, કાલે વેલા આવજો.
આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વેલા આવજો.
ગણપતિ બાપા,
મોર્યા.
ગણપતિ બાપા, અગલે બરસ તો જલ્દી આના, જલ્દી
आना गणपति बाप्पा, अगले बरस तो जल्दी आना, जल्दी आना.
ગણપતિ બાપા, અગલે બરસ તો જલ્દી આના, જલ્દી આના.
आना गणपति बाप्पा, आए बरसा वरसे, आए बरसा वरसे.
તો મિત્રો, આ છે તરુણભાઈના કંપનીના ઘણા બધા સાથી મિત્રો. છેલ્લે માહિતી આપી દે.
ચારસો રૂપિયા ગયા.
હા, ચારસો રૂપિયા ગયા. તો લાઈવમાં તો આપણે વિડીયો મૂક્યો જ છે, પણ આ પણ વિડીયો એક આપણે અલગથી મૂક્યો છે. ખરેખર એના સાથી મિત્રો બે હજાર ચોવીસમાં પણ ખૂબ સારું અહીંયા ભજન કીર્તન કરવા માટે આવેલા હતા. જ્યારે અમને ખબર પડી કે આજે પણ આવવાના છે તમારા મા ભવાની નવયુવક મિત્ર મંડળ ખૂબ રાહ જોઈ રહ્યા હતા અને ખરેખર ભજન ખૂબ સરસ ગયા. અમને ખરેખર ખૂબ સારું લાગ્યું. બે હજાર ચોવીસમાં પણ તમે આવશે, તમને ખૂબ સારો આનંદ થશે. દરેક સાથી મિત્રો નામ નથી જાણતા, પણ બધા જ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. તો આપણે પહેલાં તો મિત્રો આપણે ગ્રુપ ફોટો લઈ લઈએ, પછી આપણે એનું થંબનેલ બનાવીશું. આજનું ભોજન છે તરુણભાઈ તરફથી. આજે તરુણભાઈના મિત્ર મંડળ બધા આવેલા. તો મિત્રો, વિડીયો બધા મને બી નહીં સમજ પડે કેવાક બનાવવા, કાંઈ કરે, કાંઈ ખબર નહીં મને બી, કેમ કે આગળ એને પેલું લાઈવમાં લઈ લીધું છે, મને બી કાંઈ સમજ પડતી નહીં.